Valsad નગરપાલિકા સફાઈ કર્મચારીઓ સાથે ગાળગળોચ અને ગેરવર્તન. Valsad નગરપાલિકામાં ડ્રેનેજ વિભાગ વિજય બાબુ સોલંકી નામનો વ્યક્તિ સફાઈ કર્મચારીની ફરજ બજાવે છે. ન્યૂઝના માધ્યમથી વધુ જણાવવામાં આવ્યું કે વિજય સોલંકીના થોડા દિવસથી ઓફ ડે ચાલી રહ્યા હતા, જે પહેલા તેમને 3થી 4 મહિના સુધી ડે નાઇટ મશીન પર ફરજ બજાવી હતી. આજ રોજ ફરજ પર ઓફ ડે હોવા છતાં તેમનું નામ નગરપાલિકા કર્મચારી દ્વારા ચાલુ વર્કિંગ ડેમાં ફરજ પૂરી પાડવા માટે લખી દેવામાં આવ્યો હતો. વિજય સોલંકી દ્વારા જ્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે નગરપાલિકા કર્મચારી શંભુભાઈ તરફથી ગાળગળોચ કરવામાં આવી અને કોલર પકડી ધક્કો મારી ગેરવર્તન કરવામાં આવ્યું. જ્યારે બીજી બાજુ શંભુભાઈ દ્વારા જાણવા મળેલ છે કે વિજય સોલંકી દ્વારા ખોટા આરોપ લગાવવામાં આવે છે અને નોકરી પર તેઓ નામ લખાવી અનિયમિત ફરજ પર આવે છે, જે માટે ઉપરોક્ત અધિકારીને એ જાણ કરવામાં આવી છે કે તેઓને ફરજ પર પરત લેવામાં આવે નહીં.
તમારું નામ?
વિજય બાબુ સોલંકી.
નગરપાલિકામાં શું ફરજ બજાવો છો?
ડ્રેનેજ કર્મચારી છું, સફાઈ કર્મચારી ડ્રેનેજમાં.
તો આજે શું તમારી સાથે બનાવ બન્યો?
મેં આજે કેટલા દિવસથી ઓફ રજા પર છું અને મારા ઓફ નીકળતા છે. અગાડી 4 મહિના મોટું મશીન આવેલું તો 4.5 મહિના મેં નોકરી કરી એમાં રાત દિવસ, તો મારા ઓફ નીકળતા હતા.
રાત દિવસ.
તો મેં 3-4 દિવસથી સાહેબને જાણ કરી હતી કે સાહેબ, મારા આજે ઓફ નીકળતા છે તો મેં રજા પર છું, સાહેબ મારું નામ લખતા નહીં. એમ બી મેં કીધેલું સાહેબને, અગાડી બી કીધેલું કે સાહેબ મારા ઓફ નીકળતા છે અને મેં મારા ઓફ પુરાવી દઈશ, આનંદભાઈ આવશે એટલે. તો સવારના મેં કાલે એમણે રિપોર્ટ કર્યો મારો, તો મેં પૂછવા આવ્યો કે સાહેબ કેમ તમે મારો રિપોર્ટ કર્યો, જ્યારે મારા ઓફ નીકળતા છે તો મેં રિપોર્ટ કેમ કર્યો સાહેબ, એટલું પૂછવા આવ્યો. અને એટલામાં એમણે ચાલુ કરી દીધું ગારો ગલત બધું, ગરમા ગરમી કરવા લાગ્યા અને ગરમા ગરમી કરીને સીધા ઊભા થઈ ગયા અને ગરું દબાઈ દીધું અને કોલર પકડી લીધો મારો.
હા, તો તમારું કેવા પર છે, પણ કોઈ એવિડન્સમાં કોઈ છે?
આ બધા છે ને સાક્ષી છે, બધા સાક્ષી છે.
ભાઈ, માયરુ સાહેબે કોલર પકડ્યો?
આ કોલર પકડી લીધો.
કોલર પકડીને માર્યો, ગરું બી દબાઈ દીધું.
શું નામ છે એમનું?
શંભુભાઈ.
શંભુભાઈ.
શંભુભાઈ, ઓકે.
બધા સાક્ષી છે.
તમે જોયું બધાએ?
હા, બધા ત્યાં જ હતા.
ઓફિસર
અને કે તને ફેંકી દેવા ઉચકીને, તું અહીંથી નીકળી જાય કે તો તને ફેંકી દેવા.
ઉઠીને આવી રીતના કોલર પકડી તો નહીં મજા આવે. હે, મજૂર ઉપર કોઈ અત્યાચાર નહીં થવું જોઈએ ને.
અને મુકાદમમાં પોસ્ટમાં છે. મેં કીધું સાહેબ તમે અમારા સાહેબ નહીં મળે, એટલું બી કીધું એમને.
એક મિનિટ, એક મિનિટ. આપનું નામ?
શંભુભાઈ સુપરવાઇઝર.
આજનું શું ઘટના બની છે?
કંઈ નહીં, એ ભાઈ કાલે નોકરી પર અહીં આવ્યા, નોકરી પર એમનું વિજય બાબુ.
શું નામ છે એમનું?
તે
હા, એ તો એમ કહેવામાં આવ્યું છે કે તમે એમનો કોલર પકડીને એમને માર્યો એમ કરીને.
ખોટી વાત છે. એ બધું જ તમને કહે. એ કાલે સવારે નોકરી પર આવ્યા પછી મેં એમનું નામ લખ્યું વર્દીમાં નામ લખ્યું. પછી કે મેં કામ પર નહીં જવાનું. તો પછી મને કંઈ જાણ નહીં કરી. પેલા અમારા કામદાર છે તેને કીધું કે મેં નોકરી પર નહીં આવવાનું. નહીં, ભાઈ જતા રહ્યા. મેં મારા સાહેબને રજૂઆત કરી, એન્જિનિયર કેયુભાઈને. મેં કહ્યું સાહેબ આમ આમ છે, આ ભાઈ લોકો આવેલા કામ પર સવારે, તો નહીં જવાના. મેં તો સાહેબે પછી એમ રિપોર્ટ લખ્યો એના સાહેબે.
અમારા સાહેબને મેં રજૂઆત કરી કે ભાઈ, આ ભાઈ, મેં આવી રીતે મેં મને કર્યું ને આ મેં સાહેબને રજૂઆત કરી. મેં કહ્યું, સાહેબ, આવી રીતે આ માણસ છે. મેં કહ્યું, અંદર સવારે પછી દારૂ પીને આવ્યો, ધમાલ કરવા લાગ્યો. ગમે તેમ દારૂ પીને આવ્યો ને ગમે તેમ બોલીને ગાળામ ગાળી કરવા લાગ્યો. બીજું કંઈ મળે નહીં.